નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. શ્રી સમસ્ત નવસારી વિભાગ ગણેશ ઉત્સવ મંડળ સંગઠનની આજે સામાન્ય સભા ઘાંચી પંચની વાડી કાલેવાડી ખાતે યોજાઈ હતી. આ સામાન્ય સભા થોડાક સમય માટે તોફાની થઈ હતી, એટલે કે મીન્સ કે અંદર અંદર તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા હતા, પરંતુ સર્વાનુ લોકો તમામ લોકોએ એકબીજાની સહમતિથી પ્રમુખની નિમણૂક કરવામાં આવી હતી. આ જે પ્રમુખ માટેની જે આ ચૂંટણી આજે યોજાઈ હતી, જે બે હજાર ત્રેવીસના હોદ્દેદારો હતા તેમને આજે કાર્યકાળ પૂર્ણ થતો હતો અને આગામી બે હજાર ચોવીસ માટે જે નવા હોદ્દેદારો અને પ્રમુખના જે સંગઠનના હોદ્દેદારો નિમણૂક કરવાની હતી તેને લઈને આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ સભા જે યોજાઈ હતી તેમાં ગત વર્ષના હિસાબો અને તમામ માહિતી આપવામાં આવી હતી, રજૂ કરવામાં આવ્યા હતા. એકસો પચીસથી દોઢસો જેટલા સંગઠનના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓની ઉપસ્થિતિમાં આ ગણેશ ઉત્સવ મંડળની સામાન્ય સભા યોજાઈ હતી. ઘાંચી પંચની વાડીમાં આ યોજાયેલી સભામાં જે યુવા કાર્યકર્તાઓ છે અને જે ઉંમરવાળા કે જૂના કાર્યકર્તાઓ છે તેઓ વચ્ચે ઘર્ષણ જેવા દ્રશ્યો સર્જાયા હતા, કોઈને બોલવા દેવામાં ન આવતા હતા અને તેમજ અંદર અંદર તું તું મેં મેં જેવા દ્રશ્યો પણ સર્જાયા હતા. એટલે બે વર્ષની જે એ લોકો ગત વર્ષે જે નિર્ણય કરવામાં આવ્યો હતો કે બે વર્ષ માટે કોઈપણ પ્રમુખ કે મહામંત્રી રહી શકે, કારણ કે જે જૂના સમય હતો ત્યારે એક પ્રમુખ પાંચ પાંચ વર્ષ સુધી રહેતા હતા અને તેના લઈને આજે તેનો જે પ્રમુખ માટે જે નિયમ બનાવવામાં કે બે વર્ષમાં જ હોદ્દા સાચવી શકે, ત્યારબાદ તેનો હોદ્દો છોડવાનો હોય છે અને તેને તેના ભાગરૂપે આજે જે મિટિંગ યોજાઈ હતી અને તેમાં તમામ લોકોએ આ પ્રમુખ માટેની મિટિંગમાં એકબીજા વચ્ચે તુતુ મેમાના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે આ સમગ્ર મામલે ગુણવંતભાઈ પટેલ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
આજે બે હજાર ચોવીસની નવી સભા હતી ને બે હજાર ત્રેવીસના જે જૂના સભ્યો હતા એમની આજે સભા બરખાસ્ત થઈ અને કારોબારી બરખાસ્ત થઈ. તે પ્રસંગે આજરોજ બે હજાર ચોવીસમાં રવિવારના રોજ ગાંધીની વાડી ખાતે કાલિયાવાડી મુકામે અમારી જે જનરલ કમિટી મંડળો સાથેની જે સામાન્ય સભા બોલાવવામાં આવે છે, જેમાં પ્રમુખ, મહામંત્રી, ખજાનચી જેવી નવી નવી અને જે નવી જૂની પોસ્ટો અને હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવે છે. ખાસ જણાવવાનું કે બે હજાર બાવીસની અંદર વર્ષો અગાઉ ઘણા બધા પ્રમુખો ઘણા લોંગ ટાઈમ માટે પ્રમુખ રહી ચૂકેલા હતા, માટે કરીને સર્વાનુમતે એ બે હજાર બાવીસમાં એવો ઠરાવ કરવામાં આવ્યો હતો કે હવેથી આપણે બે વર્ષ માટે જ પ્રમુખ હોય, મહામંત્રી હોય કે અન્ય સભ્ય હોય, બધાને બે વર્ષથી વધારે નિમણૂક નહીં આપવી. જેથી કરીને આ સંગઠનની અંદર સવાસો દોઢસો સભ્ય છે અને એમાં યુથ છે. તમે મુખ્યત્વે જોવો તો આ ગણેશ ઉત્સવ યુથનો પ્રસંગ છે. તમે જોતા હશો જુવાનિયાઓ રંગે ચંગે આ ઉત્સવ ઉજવે છે. આ પ્રથા જે હતી એ પ્રથામાં વર્ષો અગાઉ અને આજ દિન સુધી Selection સમિતિ બનાવીને સિલેક્શન કરવામાં આવતું હતું. પણ આ વર્ષે સરમુખત્યારશાહી, તમે મીડિયાએ પણ જોયું છે કે માઇક દબાવવામાં આવે છે, ટોળા ઊભા કરવામાં આવે છે. એકચ્યુઅલી આ ગણેશ સંગઠન મંડળ ગણેશ સ્થાપકો દ્વારા ચલાવવામાં આવતું હોય. જો ગણેશ સ્થાપકો ના હોય તો આ મંડળનું કોઈ મૂલ્ય રહેતું નથી. ગણેશ સ્થાપકો ગણેશ સ્થાપકો એટલે કે આજે નવસારીની અંદર લગભગ ચાર સાડા ચાર હજાર નાની મૂર્તિઓ જે દોઢ દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ અને અગિયારમા દિવસે વિસર્જન થાય, અને મોટા મંડળો જે લગભગ નવસારીની અંદર છસો જેવા મોટા મંડળો છે, જે ત્રણ ત્રણ ઓવાળા પર વિસર્જન થાય છે, બિલાવર, જલાપુર અને ઉના નદીના કિનારે વેરાવળ. હવે આ બધી જે વિસર્જનની પ્રક્રિયા છે, આ ઉત્સવ દરમિયાન આ ઉત્સવ દરમિયાન જે તે પોસ્ટો છે, જે રીતે પ્રમુખ છે પ્રમુખની કામગીરી કરતા હોય, મહામંત્રી મહામંત્રીની કામ કરતા હોય. મને લાસ્ટ બે વર્ષ ખજાનચી તરીકે પોસ્ટ મૂકવામાં આવી હતી મારી, અને મેં ખજાનચી તરીકે મેં આ અગાઉ ઉપપ્રમુખ, સહ કન્વીનર, કન્વીનર મેં નીચેના પાયાથી મેં ત્રણ વર્ષ વોલન્ટરી સેવા આપી હતી. પછી મને પદ આપતા આપતા હું આ સંસ્થાનો મહામંત્રી અને ખજાનચી પણ રહી શક્યો છું. પણ આ બે વર્ષથી જે સરમુખત્યારશાહી ચાલે છે એ અગાઉ આજ દિન સુધી જોવા નહીં મળી હતી. અગાઉના જે પ્રમુખ હતા ચંદ્રકાંત રાણા, એમને વર્ષો સુધી ઘણા વર્ષ એ પણ કન્ટિન્યુ પ્રમુખ રહ્યા, ત્યારે એમના માટે પણ એવી એક બહાલી કરવામાં આવેલી કે ભાઈ હવે ચંદ્રકાંતભાઈ આરામ કરો તો કોઈક નવા પ્રમુખને વરણી કરવામાં આવે. અને તે સમયે આપણે અત્યારે હાલમાં જે પ્રમુખની જે દાવેદારી નોંધાવી એ પ્રવીણભાઈ શિંદે મુરબ્બી. હવે એમણે તો ઓલરેડી પ્રમુખ બની ચૂક્યા હતા અને લાસ્ટ બે વર્ષ પણ એ મહામંત્રી બન્યા હતા. તો આ સંગઠનમાં સવાસો હોદ્દેદાર છે, સવાસો થી દોઢસો. તો શું આ સંગઠનમાં જૂના અને જૂના જ માણસો પ્રમુખ બનશે? નવા માણસોને કોઈ કારભાર નહીં સોંપવામાં આવશે? અને કારભાર સોંપશે તો એને કઈ કામગીરી નહીં કરવામાં આવશે? મારી પાસે મારી કામગીરી કરવા માંગતા બાબતના મારી પાસે દરેક પુરાવો છે અને હું આ ગણેશ સંગઠનમાં છેલ્લા બાવીસ ત્રેવીસ વર્ષથી હું સેવા આપું છું. મને પ્રમુખનો મને પ્રમુખનો કોઈ પેલું એ નથી, મને પ્રમુખ બનવા માટેનો કોઈ છોચ નથી, પણ આવનાર આવનાર સભ્યો માટે પણ એક આ સૂચન છે અને એક આ એક પેલી એ જે કહેવાય ને કે અંધારી આફત છે કે એક હથ્થું શાસન ચાલશે તો નવા હોદ્દેદારો જે કાર્યરત છે અને જે કામ કરતા આવ્યા છે એને પણ પ્રમુખ બનવાનો ક્યારે પણ મોકો નહીં મળશે. એટલે આ તબક્કે હું આપ સૌનો આભાર માનું છું અને જે આજની મિટિંગમાં જે લોકો પધાર્યા હતા એમનો પણ આભાર માનું છું. આભાર, વંદે માતરમ.
ગુણવંતભાઈએ જણાવ્યું કે કઈ રીતે સંગઠન પર હોદ્દે હોદ્દેદારો સરમુખત્યારશાહી ચલાવી રહ્યા છે તેવો આક્ષેપ તેમના દ્વારા લગાવવામાં આવે છે અને ગણેશ સ્થાપકો પર જે સ્થાપકો છે તેમને સમય આપવામાં આવે, તેમને હવે હોદ્દા આપવામાં આવે તેવી માંગ પણ તેઓ કરી રહ્યા છે. તો હિતેન્દ્રભાઈ જયંતિભાઈ પટેલ આ બાબતે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
અમારી તો એવું છે કે ગુણવંતભાઈ અમારા મેન રહી, એ જ અમને ઈચ્છા છે મંડળની કે કે એ જ અમને સપોર્ટ કરે છે બધી જ વસ્તુમાં. અમને એટલે કે બધા જ મંડળોને સપોર્ટ કરે છે. ને અમે વિસર્જનમાં બી મોડે લેટ સુધી જઈએ તો બી એ ત્યાં હાજર રહીએ છે ને છેલ્લે સુધી રહી છે. અમે આટલા વર્ષોથી જોતા આવ્યા છે, એ અમને એવું છે.
ગણેશ
મંડળમાં તો તમને જ્યાં કેવી જાણ કરવામાં આવે આવી કોઈ મીટિંગ છે?
એ ગુણવંતભાઈ જાણ કરે, અમને મેસેજ કરે છે, અમને જાણ કરે છે મંડળને.
જે આજની મીટિંગ શું તમને કોણ જાણ કરે?
એ ગુણવંતભાઈ કરેલું છે, બીજો કોઈનો મેસેજ આવેલો નહીં જે મીટિંગ છે કરીને.
ખાસ કરીને વાત કરીએ તો મંડળોનું સાંભળવામાં નથી આવતું, સંમુખશાહી ચાલે છે, શું કહેશો?
હા, એકચ્યુઅલી જો આ બધી વસ્તુ મંડળોથી જ ચાલે છે ને મારું તો એવું છે કે બધા મંડળ જે રીતના કે તે રીતના કરે તો સારું રહે. હવે પોતાની ઈચ્છાથી બધા કરતા હોય તો પછી હવે અલગ વાત છે એમની, પણ મારું તો એવું છે કે બધા મંડળ સાથે રહીને જે ડિસિઝન લે તે સારું કહેવાય, તો બધા માટે સારું.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો સર્વાનુમતે પ્રવીણભાઈ સિંધેને બે હજાર ચોવીસમાં પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ત્યારે પ્રવીણભાઈ સિંધે આ બાબતમાં શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજના સમસ્ત ગણેશ સંગઠન મંડળ દ્વારા સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં હિસાબ કિતાબ, ગત વર્ષનો હિસાબ અને નવા પ્રમુખની વરણી અને જે કંઈ આગામી કાર્યક્રમો કરવાના હતા તે વિશે ચર્ચા કરવામાં આવી હતી. સભામાં તમામ સભ્યોને આ વાતની મેં જાણ કરી હતી અને એ તેઓએ એ વાતને અનુમોદન આપ્યું છે અને સર્વાનુમતે આ બધા કામો અમે મંજૂર કર્યા છે.
તાનાશાહી એક તરફી ચાલી રહી છે. વિવાદો થયા છે. પ્રમુખ રજૂઆત નહીં કરવા દીધી. પ્રમુખને લઈને
એવું નથી, એવું નથી. દરેક કાર્યકર્તાને આપણે ન્યાય આપવા માટેના આપણે પ્રયત્ન કરવાનો છે. દરેકની ઈચ્છા હોય એમાં કઈ પેલી નવી વાત નથી. દરેક કાર્યકર્તા ઉમેદવારી કરી શકે છે. એટલે અમે આ સભામાં સર્વાનુમતે આ મને એ લોકોએ જવાબદારી સોંપી છે એટલે એનો સ્વીકાર કરું છું અને અને જે કઈ વાચા આપવાની હશે પેલા પ્રશ્નોને તેને વાચા આપવાનો પ્રયત્ન કરીશું.
પૂર્ણા નદી ઓવારા ખાતેથી ચાલીસ હજાર રૂપિયાના ચેક આપવામાં આવ્યો છે, તેની જાહેરાત કરી છે, શું કહેશો?
એ કારોબારીમાં એ વિષયની ચર્ચા થયેલી હતી. કારોબારીના હિસાબમાં એ અમે ઉલ્લેખ કરેલો હતો અને એ જનરલ હિસાબને આજે વાંચવામાં વાંચવામાં આવ્યો છે અને આપની સમક્ષ પણ હું કબૂલ કરું છું કે હિસાબ વિસર્જન સમિતિ દ્વારા ચાલીસ હજાર રૂપિયા આપવામાં આવ્યા છે.
ખાસ કરીને ગણપતિની મૂર્તિને લઈને કલેક્ટર દ્વારા જાહેરનામું મોડું નાખવામાં આવે છે અને મૂર્તિકારો વહેલા આવે છે, બનાવી દેવામાં આવે છે. શા માટે વિસર્જન વધુ ઊંચી મૂર્તિને કરવામાં આવે છે?
એ કલેક્ટર દ્વારા પણ જાહેરનામું બહાર પાડવામાં આવે છે, પરંતુ તેના અનુરૂપ બે ત્રણ મહિના પહેલા જ મંડળો દ્વારા મોટી મોટી ઓર્ડર આપી દેવાય છે. એ વિષય દર વર્ષે એ વિષય અમને પણ સતાવવામાં આવે છે અને છતાં પણ પ્રશાસન એના પર પ્રશાસનને અમે એ વાતની જાણ કરી છે, પણ પ્રશાસનનો વિષય છે, એ પ્રશાસન જે કઈ કાર્ય કરે ગણેશ ગણપતિ સંગઠનમાં ફોર્મમાં અમે એવું છે કે અમે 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 પણ અમારી આચારસંહિતા બનાવી છે, તેમાં છે જ નવ ફૂટની મૂર્તિનું. સરકાર દ્વારા પણ નવ ફૂટની મૂર્તિનું આયોજન છે.
જે બારડોલીની અંદર ગણપતિ વિસર્જન નથી કરવા દેવામાં આવતા, મોટી મોટી મૂર્તિઓના, એ લોકો નવસારી ઓવારા પર આવે છે, તો બારડોલી વિરોધ કરે છે સંગઠન અને પ્રશાસન, તો તમે શું કરો છો? તમારા મંડળ શું કરવામાં આવે?
અમે અમારા મંડળ અમારા મંડળ દ્વારા અહીંયા જે કંઈ વિસર્જન થાય છે તે વિસર્જન આપણે પૂર્ણ પ્રક્રિયા પાર પાડીએ છીએ. પછી જે બારડોલીનું વિસર્જન આવે છે લોકોને અમે સ્પષ્ટપણે અમે સરકાર પ્રશાસન દ્વારા પણ અમે ના પાડી દઈએ. ગત વર્ષે એ બનાવ બનેલો હતો, પણ એ લોકોને કરવા નથી દેતા.
કલેક્ટરનું જાહેરનામું દર વર્ષે એક જ હોય છે, વર્ષ બદલાય છે, તારીખ બદલાય છે, તો સંગઠન કઈ નથી કરતું આના લીધે?
સંગઠનમાં અમે અમારી જે આચારસંહિતા છે તે આચારસંહિતા પ્રમાણે અમે વર્તીએ છીએ અને કલેક્ટરને જાહેરનામા પણ એને અનુરૂપ જ હોય છે. છતાં પણ છતાં પણ આજે માહોલ એવો છે, અમે એ બાબતે દરેક શાંતિ સમિતિ માંડીને બધે રીતે જે કંઈ કલેક્ટરની ઓફિસમાં છે તેને અમે રજૂઆત કરીએ છીએ પ્રશાસનને, અને પ્રશાસનને અમે કે જે કંઈ કાર્યવાહી થતી હોય તો તમે કરવા માટે બંધાયેલા
આજે ચર્ચાનો વિષય બન્યો છે.
છે.
કેટલા પૈસા છે તમારા મંડળમાં? કેટલા પૈસા છે? કેટલા પૈસા છે તમારા મંડળમાં?
મંડળમાં અમને આ આ વર્ષમાં હિસાબ આપ્યો છે, જે તમારી બધાની સામે રજૂ કરે છે, બે લાખ રૂપિયા.
મંડળો કેટલા કમાયેલા છે?
મંડળ દસ દસ વર્ષે ત્રણસો ને પંચાવન મંડળોનું ફોર્મ ભર્યા હતા.
નોકઝોક તુતુ મેમે બાદ પ્રવીણભાઈ સિંધેને બે હજાર ચોવીસના નવા પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે અને તેને લઈને આજે આજે સમસ્ત નવસારી વિભાગ ગણેશ ઉત્સવ મંડળની જે સામાન્ય સભા યોજાઈ હતી ને તેના વિવિધ હોદ્દેદારોનો પણ હવે સંગઠન નિમણૂક કરશે અને ત્યારબાદ તમામ આ વર્ષે પણ શાંતિપૂર્ણ માહોલમાં ગણેશ ઉત્સવ ઉજવાય તેને લઈને આયોજન હાથ ધરશે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.